સચીન GIDC વિસ્તારમાં એક પરિણીત મહિલાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેવાના કેસમાં સચીન GIDC પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તારીખ 3/9/2025ના રોજ સાંજના 6 વાગ્યા પહેલા આ ઘટના બની હતી. ફરિયાદી રંભા મંગરુ ગુગલ ગુપ્તાની દીકરી અને પવન ઉમાશંકર પ્રજાપતિની પત્ની કૃષ્ણાએ સચીન જીઆઈડીસી શિવનગરની સાંઈ શ્રદ્ધા સોસાયટી, રાજીવ કુમારની ચાલ, પ્લોટ નંબર 35ના રહેણાંક મકાનના રસોડામાં લોખંડની એંગલ સાથે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. સચીન GIDC પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ દાખલ થયા બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન મૃતકનો મોબાઈલ ફોન તેના પિતાએ ચેક કર્યો હતો, ત્યારે આ સમગ્ર મામલાનું રહસ્ય ખુલ્યું. મૃતકના મોબાઈલમાંથી એક ચોક્કસ નંબર ઉપર ચાર ઓડિયો ક્લિપ્સ મોકલાયેલી મળી આવી હતી. આ મોબાઈલ ઉપર મોકલવામાં આવેલી ક્લિપ્સમાં ખુલાસો થયો કે આ નંબરનો ધારક મૃતકના રૂમ માલિકનો ભાઈ હતો. તે છેલ્લા 8-9 મહિનાથી મૃતકને શારીરિક અને માનસિક રીતે એટલી હદે હેરાન પરેશાન કરી રહ્યો હતો કે જેના કારણે તેણે આત્મહત્યા કરી હતી. આરોપીનું નામ અજય કુમાર ઉર્ફે દિનેશ રામનેવલ મોર્યા હોવાનું સામે આવ્યું છે. આરોપી ભાડું લેવા માટે મૃતકના ઘરે જતો અને એ દરમિયાન તે હેરાનગતિ કરતો. મૃતકની માતા રંભા મંગરુ ગુગલ ગુપ્તાની ફરિયાદના આધારે સચીન GIDC પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 108 મુજબથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને પકડી પાડ્યો હતો. પકડાયેલા આરોપીનું નામ અજય કુમાર ઉર્ફે દિનેશ રામનેવલ રામબિલાખ મોર્યા છે, જેની ઉંમર 30 વર્ષ છે. આરોપી સચીન GIDCમાં આવેલી એક કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતો. હાલમાં તે સુરતના વેસુ વિસ્તારમાં block number A/702, Suman Bhargav building, પ્રધાનમંત્રી આવાસ, ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટીની બાજુમાં રહેતો અને મૂળભૂત રીતે તે અયોધ્યા, ઉત્તર પ્રદેશના મિલ્કીપુર તાલુકાના ડીહપુરે બિરબલ ગામનો વતની છે.